નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર પાંચનો પાઠ નંબર છ નિયંત્રણ અને સંકલનની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર છ વિજ્ઞાનના નિયંત્રણ અને સંકલનનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ દસ વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથી ભાગ નંબર પાંચ પાઠ નંબર છ નિયંત્રણ અને સંકલન. તો અહીંયા પેલો આવ્યો છે પ્રશ્ન, નીચેના બહુવિકલ્પ પ્રશ્ન માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, ચેતાકોષનો અગ્રભાગે આવેલા વિશિષ્ટ તંતુને ખાલી જગ્યા કહે છે. સી શિખાતંતુ. બીજામાં એ શિખાતંતુ, ચેતાકોષકાય અને ચેતાક્ષ. ત્રીજું, શારીરિક સમતોલપણું કયા અંગ દ્વારા જળવાય છે? તો એ અનુમસ્તિષ્ક. ચોથું, પરાવર્તી કમાનમાં સંવેદન સંવેદનાના વહન માટેનો સાચો ક્રમ એ. પાંચમું, હાસ્ય કાર્યક્રમનો ટૂચકો સાંભળી તાળી પાડવી એ કેવા પ્રકારની ક્રિયાનું ઉદાહરણ છે? એ સ્વૈચ્છિક. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગ એટલે કે ભાગ એક, બે, ત્રણ, ચાર અને પાંચ તમામના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત આ પાઠની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષકની એપ્લિકેશનની લિંક આપી છે. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ તમે મેળવી શકો છો. તો છઠ્ઠું સાચું, સાતમું સાચું, આઠમું સાચું, નવમું ખોટું, દસમું ખોટું, આઠમું સાચું, નવમું ખોટું, દસમું સાચું, અગિયારમું સાચું. ત્યાર પછી ત્રણ, નીચેના વિધાનો સાચા બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે એટલે કે બારમી, એમાં ચેતોપાગમ, તેરમી ખાલી જગ્યામાં પરિઘવર્તી ચેતાતંત્ર અને ચૌદમી ખાલી જગ્યામાં કરોડ સ્તંભ. આ રીતની અહીં આપણે અંડરલાઈન કરી છે વિકલ્પમાં ચેતોપાગમ, પરિઘવર્તી ચેતાતંત્ર અને કરોડ સ્તંભ. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખો. પંદરમું, પરાવર્તી કમાન ક્યાં રચાય છે? પરાવર્તિત કમાન બરાબર કરોડરજ્જુમાં રચાય છે, એટલે લંબમજ્જામાં. અહીંયા લંબમજ્જામાં કરોડરજ્જુ પરાવર્તિત કમાન રચાય છે. બીજું, આપણા શરીરમાં આવેલ જ્ઞાન કેન્દ્રીય સંવેદનમાંથી કોઈ પણ બે જ્ઞાન કેન્દ્રીય નામ લખો. આંખ અને કાન.
ત્યાર પછી સત્તરમું, ઉર્મિવેગને એક ચેતાકોષથી અન્ય ચેતાકોષમાં લઈ જવાની મંજૂરી કોણે આપી? ઉર્મિવેગને એક ચેતાકોષથી અન્ય ચેતાકોષમાં લઈ જવાની મંજૂરી ન્યૂસોટ ન્યૂસેરા ટ્રાન્સમીટર આપે છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા જણાવો. અઢારમું સાચું, ઓગણીસમું સાચું. ત્યાર પછી પ્રશ્ન છ, નીચેના વિધાનો સાચું બનવા માટે ખાલી જગ્યા પૂરો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત આપણી યુટ્યુબ ચેનલ ઉપર દરેક પ્રકરણના વિડીયો મૂકેલા છે. વીસમું ખાલી જગ્યામાં સ્પર્શ, એકવીસમી પ્રકાશાનુવર્તન, બાવીસમું બીજાંડ પરાગનલિકા તરફ આપણે અહીંયા અંડરલાઈન કરી જ છે, ત્રેવીસમાં ભૂવાવર્તન, ચોવીસમાં પરોહની હવાઈ વૃદ્ધિ, પાંચમીમાં ઓક્સિજન એ લખ્યું છે આપણે અંડરલાઈન કરી છે વિકલ્પમાં. છત્રીસમું છે એમાં ધન ભૂવાવર્તન, કયો જવાબ આવે છે એરો માર્યો છે ત્યાં ધન ભૂવાવર્તન. સત્યાવીસમું ખાલી જગ્યામાં ઓક્સિજન. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના શબ્દ એક શબ્દ કે વાક્યમાં જવાબ લખો. અઠ્યાવીસમું, વાડ પર ચડતી વનસ્પતિમાં સ્પર્શ માટે વધુ સંવેદનશીલ હોય છે, આધારસૂત્ર કે પર્ણ? તો વાડ પર ચડતી વનસ્પતિના સ્પર્શ માટે વધુ સંવેદનશીલ આધારસૂત્ર હોય છે. ઓગણત્રીસમું, મને ઓળખો. હું વનસ્પતિના ફળ અને બીજમાં સૌથી વધુ પ્રમાણમાં હાજર રહેતો અંતઃસ્ત્રાવ એબ્સિસિક એસિડ. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આ ઉપરાંત આ પાઠની પીડીએફ મેળવતા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરીને પીડીએફ મેળવી શકો છો. ત્રીસમું જોડકા જોડવાના છે, સોરી આઠમું છે, પ્રશ્ન ત્રીસ છે. તો પહેલાંની સામે બી, બીજાની સામે એ, ત્રીજાની સામે ડી, ચોથાની સામે સી. ત્યાર પછી એકત્રીસમું, સ્પર્શાનુવર્તન અને રસાયણવર્તન સમજાવો. રસાયણવર્તન એટલે ચોક્કસ રસાયણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિ અંગોમાં થતા હલનચલનને રસાયણવર્તન કહે છે. ઉદાહરણ, ફલનની ક્રિયામાં પરાગનલિકાની પરાગવાહિનીમાં અંડક તરફ થતી વૃદ્ધિને રસાયણવર્તન કહે છે. ત્યાર પછી સ્પર્શાનુવર્તન, આધારના સ્પર્શની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિના અંગોમાં થતા હલનચલનને સ્પર્શાનુવર્તન કહેવાય. ઉદાહરણ તરીકે વનસ્પતિના સૂત્રાંગો આધારની ફરતે કુંતલાકાર વીંટળાય છે, જેને ધન સ્પર્શાના સ્પર્શાનાવર્તન કહે છે. સંવેદનશીલ વનસ્પતિની લજામણીના સ્પર્શને સ્પર્શ કરવામાં આવે તો તેના પરના પર્ણો ઝડપથી બીડાઈ જાય છે.
ત્યાર પછી તફાવત પ્રાણી પ્રતિચાર અને વનસ્પતિ પ્રતિચાર. પેલું, પ્રાણી પ્રતિચારમાં ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર હોય છે. વનસ્પતિ પ્રતિચાર માટે ચેતાતંત્ર હોતું નથી, માત્ર અંતઃસ્ત્રાવો દ્વારા પ્રતિચાર હોય છે. બીજું, પાણીમાં પ્રતિચાર ત્વરિત હોય છે, વનસ્પતિ પ્રતિચાર ત્વરિત હોતા નથી અને પ્રાણી પ્રતિચાર ઝડપી અવલોકી શકાય તે હોય છે અને પ્રાણી પ્રતિચાર વનસ્પતિ પ્રતિચાર છે એ વધારે સમય લાગે છે. ત્રીજું, પ્રાણીમાં ઉત્તેજનાની પ્રતિક્રિયા મર્યાદિત હોતી નથી, વનસ્પતિમાં ઉત્તેજનાની પ્રતિક્રિયા મર્યાદિત હોય છે. ચોથું, પ્રાણીમાં પ્રતિચાર સ્નાયુઓ વડે દર્શાવે છે, વનસ્પતિમાં પ્રતિચાર માટે સ્નાયુઓ હોતા નથી. ત્યાર પછી નીચેના વિધાનો સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં ત્રેવીસમું, લડોયા ભાગોની સ્થિતિનું નિર્માણ કરતા અંતઃસ્ત્રાવ એડ્રિનલ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે. ચોત્રીસમાં ટેસ્ટોસ્ટેરોન, પ્રોજેસ્ટ્રોન. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખવાનો. પાંત્રીસમું, મને ઓળખો, હું માનવમાં વામનતા અને મહાકાય માટે જવાબદાર અંતઃસ્ત્રાવ છું, ગ્રોથ હોર્મોન. છત્રીસમું, મને ઓળખો, હું પિચ્યુટરી ગ્રંથિને ઉત્તેજિત અને વૃદ્ધિનો અંતઃસ્ત્રાવ છું. સાડત્રીસમું, હું રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધી જતાં મારો અંતઃસ્ત્રાવ શરૂ થાય છે, ઇન્સ્યુલિન. હું નર પ્રજનન અંગોમાં વિકાસ અને ઘેરા અવાજ માટે જવાબદાર અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરતી ગ્રંથિ છું, શુક્રપિંડ. ઓગણચાલીસમું, જો તમારા આહારમાં મારી ઉણપ છે તો મારું ગળું ફૂલી જાય, આયોડિન. ત્યાર પછી ચાલીસમું, જોડકા જોડવાનું છે. પહેલાંની સામે સી, બીજાની સામે બી, ત્રીજાની સામે એ. ત્યાર પછી એકતાલીસમું, નીચેના આવર્તનના પ્રકારો યોગ્ય ઉદાહરણ આપો. જલાનુવર્તન મૂળ પાણી તરફ વધે છે. રસાયણવર્તન પરાગનળી અંડાશય તરફ વધે છે. ભૂવાવર્તન મૂળ જમીન તરફ વધે છે. બેતાલીસમું, હૃદયના ધબકારા વધવાની સ્થિતિનું નિર્માણ કરતા અંતઃસ્ત્રાવનું નામ આપી ક્રિયાવિધિ સમજાવો. હૃદયના ધબકારાની વધવાની સ્થિતિનું નિર્માણ કરતા અંતઃસ્ત્રાવ એડ્રિનાલિન છે. એડ્રિનાલિનની ક્રિયાવિધિ: ભય, તણાવ, ક્રોધ, ઉત્સાહ, અચાનક સંકટની સ્થિતિમાં મગજ એડ્રિનલ ગ્રંથિને ઉત્તેજિત કરે છે. પરિણામે એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન હોર્મોન રક્તમાં છોડાય છે. એડ્રિનાલિન હૃદય પર સીધી અસર કરીને હૃદયના ધબકારાને ઝડપી અને વધારશે. તે રક્તદાબ વધારશે. તે વધુ રક્ત અને હૃદય પેશીઓ સુધી પહોંચાડશે. શ્વસનક્રિયા ઝડપી બનાવશે અને શરીરને તાત્કાલિક ઉર્જા મળે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો ભાગ પાંચનો પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આ પાઠની પીડીએફ મેળવતા આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો.